ધોરણ દસ અને બારના પરિણામ બાદ જનસેવા કેન્દ્રમાં દાખલા મેળવવા ઘસારાને લઈ વડોદરા શહેર જિલ્લામાં આવેલ જનસેવા કેન્દ્ર સાંજે છ વાગ્યા સુધી કાર્યરત રહેશે કલેક્ટરે જનસેવા કેન્દ્ર સવારે નવ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી ચાલુ રાખવા આદેશ કર્યા છે જનસેવા કેન્દ્ર પર લાભાર્થીઓ માટે પાણી સહિતની સુવિધા ઉપલબ્ધ કરાવવાની પણ સૂચના આપવામાં આવી છે અમદાવાદ રાજકોટ તેમજ સુરત અને વડોદરામાં આવકના દાખલા માટે લાંબી કતારો લાગી હતી અમદાવાદ રાજકોટ તેમજ સુરત અને વડોદરામાં આવકના દાખલા માટે લાંબી કતારો લાગી હતી તેમજ અમદાવાદમાં બહુમાળી ભવન ખાતે સ્થાનિકોએ હોબાળો કર્યો હતો જેમાં જાતિના પ્રમાણપત્ર લેવા આવેલા લોકોએ હોબાળો મચાવ્યો હતો વહેલી સવારથી લોકોની લાંબી કતારો લાગી હતી જેમાં અધિકારી સમયસર ન આવતા લોકોનો રોષ ફાટી નીકળ્યો હતો અધિકારીઓ સમયસર ન આવતા પ્રમાણપત્ર માટે હાલાકી પડી છે તેમ સ્થાનિકો જણાવી રહ્યા હતા જેમાં વહેલી સવારે પાંચ વાગ્યાથી લોકોની લાંબી કતારો લાગી હતી જાતિ પ્રમાણપત્ર લેવા જનતા પરેશાન થઈ રહી છે તેથી વડોદરા જેવો નિયમ તમામ શહેરોમાં લાગુ કરાય તેવું લોકો જણાવી રહ્યા છે વડોદરામાં આવકના દાખલા માટે ધસારો થયો છે જેમાં ધોરણ દસ થી બારના પરિણામ પછી આવકના દાખલા માટે ધસારો જોવા મળ્યો છે ત્રણ જ દિવસમાં ચાર હજાર પાસઠ લોકોએ આવકનો દાખલો કઢાવ્યો છે જેમાં જનસેવા કેન્દ્ર ખાતે સવારથી જ લોકોની કતાર લાગી છે પ્રતિદિન એક હજારથી વધુ લોકો દાખલો કઢાવવા કતારોમાં લાગી જાય છે આવકના દાખલા જાતિના દાખલા અને નોન ક્રિમિનલ સર્તીની જરૂર પડતી હોય છે તેમાં નર્મદા ભવન સ્થિત જનસેવા કેન્દ્ર તથા જિલ્લાના જનસેવા કેન્દ્ર ખાતે લોકો સવારથી પ્રમાણપત્ર માટે લાભાર્થીઓ આવતા હોય છે માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી હિટવેવ અને તોરણ દસ અને બારના રિઝલ્ટો આવ્યાથી હાલ ભીડભાડ વધારે હોવાથી સૂચના પ્રમાણે નવ વાગ્યાથી આજેથી ચાલુ કામગીરી કરવામાં આવેલી છે અને છેલ્લા ચાર દિવસની અંદર જનસેવા કેન્દ્ર દ્વારા શહેર અને જિલ્લાની અંદર કુલ પંચાવનસોથી વધારે આવકના દાખલા નોન ક્રિમિનલ સર્ટિફિકેટ ડોનિસાઈડ સર્ટિફિકેટ ઇસ્યુ પણ કરવામાં આવેલ છે આપણે અહીંયા નર્મદા ભવન ખાતે ચાર કાઉન્ટર પાંચ કાઉન્ટર ચાલુ છે અને જિલ્લાની અંદર તમામ જનસેવા કેન્દ્રની અંદર જ્યાં ભીડ વધારે હશે ત્યાં પણ વધારાના કાઉન્ટર ચાલુ કરી અને પણ કામગીરી કરવામાં આવશે તેમજ દરેક જનસેવા કેન્દ્ર ખાતે બે નાયબ મામલતદારની પણ માનનીય કલેક્ટર સાહેબ દ્વારા નિમણૂક કરવામાં આવેલ છે